ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર મારુતિ સુઝુકીની ઇકો ગાડીની જાહેરાત આવી છે. તો આવો જાણીએ ઇકો ગાડી વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. તો વીડિયો મિત્રો પૂરો જોતા રહેજો, જેથી કરી માહિતી તમને પૂરેપૂરી મળી શકે. મારુતિ સુઝુકીની ઇકો ગાડી ફાઇવ સીટર એસી ગાડી, મોડલની વાત કરીએ તો બે હજાર તેરનું મોડલ છે અને આ ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત બે ઓનર, એટલે કે સેકન્ડ ઓનર ઇકો ગાડી છે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી છે અને સીએનજી એન્ટ્રી બુકની અંદર કરાવેલી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, કંપની કલર ગાડી છે. ગાડીમાં ચારે ચાર ટાયર નવા છે. ગાડીમાં વીમો અને પાર્સિંગ બંને વસ્તુ મિત્રો ચાલુ છે. ગાડીમાં આગળ અને પાછળની લાઇટો નવી નખાવેલી છે. આખી ગાડીમાં એસેસરી ફૂલ કરાવેલી છે. ગાડીના લેધરના સીટ કવર અને એ પણ નવા નખાવેલા છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. આ ઇકો ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો બે લાખને વીસ હજાર રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. આ ઇકો ગાડી તમને મહુવા જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર તમને સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી તમે મેળવી શકો છો.